નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ધોરણ દસની સમાજ વિદ્યા, ગણિત, ગુજરાતી, અંગ્રેજીની ઉત્તરવહીઓની ચકાસણી પૂર્ણ. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાની વડોદરાની મૂલ્યાંકન કામગીરી પૂરજોશમાં. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાન છત્રીસથી અડત્રીસ ડિગ્રી આસપાસ, લોકોને ગરમીમાં આંશિક રાહત મળી. પરીક્ષાલક્ષી કામગીરી માટે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ધક્કો બંધ. ચાર જિલ્લામાં વિદ્યાર્થી સહાયતા કેન્દ્રોનો પ્રારંભ થતાં બે પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓને ફાયદો. રાજકોટ અને ભુજ વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય. માર્ચમાં આજી એક ડેમ નર્મદાના પાણીથી બીજી વખત છલકાયો. ત્રણ માસ દરમિયાન જ આજી એક ડેમ ત્રણ વાર છલકાવી દેવામાં આવ્યો. જૂનાગઢ સહિત સોરઠમાં તાપમાનમાં ઘટાડો થતાં બુધવારે વાતાવરણમાં એકંદરે ઠંડક રહી હતી, જેને લઈને લોકોએ રાહત અનુભવી હતી. સોમવારે રાત્રિનું તાપમાન છવ્વીસ પોઈન્ટ આઠ ડિગ્રી રહ્યા બાદ મંગળવારે બે પોઈન્ટ છ ડિગ્રીના ઘટાડા સાથે રાત્રે તાપમાન ચોવીસ પોઈન્ટ બે ડિગ્રી રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો નવસારી જિલ્લામાં એક દિવસ મહત્તમ તાપમાનમાં ઘટાડો થયા બાદ બુધવારે ફરી એક ડિગ્રીનો વધારો થતાં બપોરના સમયે મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. નવસારી જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી મહત્તમ તાપમાન પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી પર રહ્યું હતું. દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે વધારાની બસોની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ હતી. ગત વર્ષના સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે ઇઠ્યોતેર વાહનોનું સંચાલન કરવામાં આવ્યું હતું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના કચ્છના નવ કેન્દ્રો પર યોજાનારી Gujarat common entrance test GUJCET પરીક્ષાને લઈને નિવાસી અધિક કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ગત ચોમાસુ સિઝનમાં ગુજરાત સરકારે રાજ્યના બે પોઈન્ટ તોતેર લાખથી વધુ ખેડૂતો પાસેથી અંદાજે બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટનથી વધુ મગફળી ટેકાના ભાવે ખરીદીને પૂરતા ભાવે આપ્યા છે, તેમ વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નનો ઉત્તર આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. નાગરિકોને કોઈને કોઈ સમસ્યાઓ હોય છે. અનેકવાર એવું બને છે કે લોકો સરકારી ઓફિસોના ધરમધક્કા ખાતા રહે છે, પરંતુ નિરાકરણ આવતું નથી. આવામાં ગુજરાતના મુખ્યમંત્રી સાથે ડાયરેક્ટ સંપર્ક કરી શકાય તેના માટે એક ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરવા જઈ રહી છે. ઇસરી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ ઉપસ્થિત રહ્યા. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વયનો પ્રયાસ કરવામાં આવ્યો. સોથી વધુ અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં ઈસરી વિસ્તારના ક્રાઇમના પ્રશ્નોની ચર્ચા કરાઈ. બે હજાર અગિયારથી ઈસરીના નવા પોલીસ સ્ટેશનની માંગ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી, તો સાંજના સમયે બેફામ બાઇક રેસરો સામે કાર્યવાહીની માંગ કરાઈ. ઈસરી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ ઉપસ્થિત રહ્યા. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વયનો પ્રયાસ કરવામાં આવ્યો. સોથી વધુ અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં ઈસરી વિસ્તારના ક્રાઇમના પ્રશ્નોની ચર્ચા કરાઈ. બે હજાર અગિયારથી ઈસરીના નવા પોલીસ સ્ટેશનની માંગ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી, તો સાંજના સમયે બેફામ બાઇક રેસરો સામે કાર્યવાહીની માંગ કરાઈ. સરકારી ઓઇલ કંપનીઓ દરરોજ તેમની વેબસાઇટ પર પેટ્રોલ અને ડીઝલના નવીનતમ ભાવ અપડેટ કરે છે. જો કિંમતોમાં કોઈ ફેરફાર હોય તો તેને વેબસાઇટ પર અપડેટ કરવામાં આવે છે. જો કે ઓઇલ કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી કર્યો. એકવીસ માર્ચની વાત કરીએ તો એકવીસ માર્ચે પેટ્રોલ અને ડીઝલની કિંમતો સમાન છે અને અહીં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. ગુજરાત હાઈકોર્ટમાં ખરાબ રસ્તો, ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોરના મુદ્દે કન્ટેમ્પ્ટ અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. ઓથોરિટી તરફથી કરવામાં આવેલા એફિડેવિટમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા વીસ દિવસ દરમિયાન ટ્રાફિક નિયમના ભંગના બે પોઈન્ટ એક લાખ કેસ કરી રૂપિયા તેર પોઈન્ટ એકવીસ કરોડના દંડની વસૂલાત કરવામાં આવી છે. પશ્ચિમ કચ્છના ભુજ અને નખત્રાણા વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. નખત્રાણાના પાવરપટ્ટી અને ઉલટ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. તો ગઈકાલે બપોર બાદ આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ ભુજ શહેરમાં સાંજના સમયે કેટલાક વિસ્તારોમાં પવન સાથે સામાન્ય છાંટા પડ્યા હતા.
નાગરિકોને કોઈને કોઈ સમસ્યાઓ હોય છે. અનેકવાર એવું બને છે કે લોકો સરકારી ઓફિસોના ધરમધક્કા ખાતા રહે છે, પરંતુ નિરાકરણ નથી આવતું. આવામાં ગુજરાતના મુખ્યમંત્રી સાથે ડાયરેક્ટ સંપર્ક કરી શકાય તેના માટે એક ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરવા જઈ રહી છે, જેમાં લોકો પોતાની ફરિયાદ સીધો જ નંબર ડાયલ કરીને મુખ્યમંત્રીને જણાવી શકશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.